બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ખાતર માટે ખેડૂતોની લાંબી લાઈન. કાંકરેજ તાલુકામાં તાલુકા ખરીદ વેચાણ સંઘ હોવા છતાં કેમ પૂરતો ખાતરનો જથ્થો લાવવામાં આવતો નથી? કાંકરેજ તાલુકામાં બિલાડીની ટોપની જેમ સહકારી મંડળીઓ આવેલ હોવા છતાં કેમ ખેડૂતલક્ષી વેપાર કરવામાં આવતો નથી? પ્રધાનમંત્રી કિસાન એગ્રો બિલાડીની જેમ ફાલી રહ્યા છે, નથી કરી રહ્યા ખેડૂતલક્ષી વેપાર. આજે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ખાતર માટે ખેડૂતો રાહ જોઈ લાઇનમાં લાગી રહ્યા છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
ખાતર મળતું નથી, સવારના ઊભા રહે.
શું નામ છે?
મગનસિંહ ડાભી.
શેના માટે ખાતર લેવા આવ્યા છો?
એરંડા માટે. એરંડા.
હું ખાતર માટે બેઠો છું, પણ આજે ચાર વાગ્યાનો બેઠો, ખાતર મળતું નથી. પણ ખાતર સારું બેઠો છું, પણ કોઈ ખાતર મળતું નથી, ખાતર આવતું જ નથી. શું ખાતર મળે? પણ ખાતર ખરેખર લાવવું જોઈએ.
તમારું નામ બોલ્યા ને?